ધોરાજીમાં તંત્રની બેદરકારી સામે આવી છે. ઉપલેટા રોડ પર આવેલી નલિયા કોલોનીમાં છેલ્લા 3 મહિનાથી ભૂગર્ભ ગટર છલકાતી હોવાને કારણે ગટરના ગંદા પાણીઓ રસ્તામાં ફરી વળ્યા છે. આ સ્થિતિના કારણે 200થી વધુ પરિવારો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે ગટરની સમસ્યા અંગે નગરપાલિકામાં વારંવાર લેખિત તથા મૌખિક રજૂઆત કરવામાં આવી છે, પરંતુ તંત્ર માત્ર આશ્વાસન આપી પોતાની જવાબદારી ટાળી રહ્યું છે. આજ દિન સુધી કોઈ કાયમી ઉકેલ કરવામાં આવ્યો નથી. ગટરના પાણી રસ્તા પર ભરાતા માસૂમ બાળકો ગંદા પાણીમાંથી પસાર થઈને શાળા પર જવું પડે છે. વાલીઓમાં ભયનો માહોલ છે અને સમગ્ર વિસ્તારમાં રોગચાળાની ગંભીર ભીતિ ફેલાઈ છે. સ્થિર ગંદા પાણીના કારણે મચ્છરોનો ઉપદ્રવ વધ્યો છે અને દુર્ગંધોથી લોકોનું જીવન મુશ્કેલ બન્યું છે. ટાઇફોઇડ, ડેન્ગ્યુ અને મેલેરિયા જેવા રોગચાળા ફાટી નીકળવાની શક્યતા રહેવાસીઓ વ્યક્ત કરી રહ્યા છે.
નામ છે મહતાબ સંધિ. અમે
બેન, કેવી આ ભૂગર્ભ ગટરમાં ગંદકી છે ને તમે રજૂઆત કરો, શું જવાબ મળે?
અમે નગરપાલિકાએ જઈશી વારંવાર તો એમ કહે છે કે હમણાં આવીને કામ થઈ જાય, પણ હજી કોઈ દિવસ કામ થયું નથી. આવે છે તો એક બે જણા આવીને વયા જાય છે, પણ પાછી એની ગંદકી રહે છે. તો અમારે કયો હલ કાઢો? અમારા બાળકો પણ માંદા પડે છે આના હિસાબે.
શું કહેશો, અત્યારે કેવી હાલત છે?
અત્યારે જોવો, આ વિડીયો ઉતારો, અત્યારે જોવો આ કેવી હાલત છે. હવે આમાં અમારે નગરપાલિકાએ કાલ ગયા હતા તો એમ કે થઈ ગયું છે, હજી કાં ઉતરું નથી પાણી, એવી ને એવી હાલત છે.
કેટલા સમયથી આ તકલીફ છે?
આ કેટલા 3-4 મહિના થયા તકલીફ છે અમને લોકોને.
શું કરો, રજૂઆત કરો, શું જવાબ આપે?
એમ કે થઈ જશે, કા તમારા ભેગા મોકલી, અમારી મોર એની ગાડી કરે ને પછી અમે જાય વાસે તો એમ કે હાલ અહીંયા કરીશી ને આ કરીશી, તો કોઈ દિવસ ઉતરતું નથી. એક દિવસ ઉતરી જાય પાણી, બીજે દિવસે એ જ ફરિયાદ હોય.
તમારે રહેવું કેવી તકલીફ પડે રહેવામાં?
બહુ જ તકલીફ પડે છે અમારે, એની માથે થઈને હાલીને હોત જવું પડે છે પાણી ઉપરથી ને.
શું માંગ શું છે બેન તમારી?
અમારી માંગ ઈ છે કે અમારે આ નવી કાંઈક અમને કરી દે એ રીતનું, તો પાણીનો અવર હવર થઈ શકે. એના હિસાબે અમારે આ કચરી કચરીને પાણી ન જવું પડે ને અમારા બાળકો માંદા ન પડે. મહતાબ સંધિ, રહીશી અમે ઉપલેટા રોડ નળિયા કોલોનીમાં. અમારે અહીંયા 200થી 250માં વ્યસ્ત મકાન અહીં છે, પણ અમારે અહીંયા આ લોકો કોઈ દી નગરપાલિકાએ જવા છતાંય કોઈ જોતું નથી કે અમે આવી એમ. અને આવે છે તો એમ કહે છે કે અમે કરી ગયા છે, અમને કાંઈ ખબર પડતી નથી. અમારે અવારનવાર આ જ તકલીફ ઊભી રહે છે, અમારા બાળકો પણ માંદા પડે છે. અને અહીંયા એમ કે દર મંગળવારે સ્વચ્છતા ઓલા વારા વારા સફાઈ કામદાર મોકલી છે, તો આમાં દર મંગળવારે સફાઈ કામદાર આવતા હોય તો અમારે અહીંયા સફાઈ કેમ આવી રહેશે એમ. અને અમારે કહેવાનો મતલબ એમ છે કે અહીંયા બધાય દીધા છે અમે કોંગ્રેસને.
શું નામ?
મલેક ફરજાના.
બેન, કઈ તમે કયા એરિયામાં રહ્યો છો અને શું તમારે ભૂગર્ભ ગટરની તકલીફ છે? રજૂઆત કરવા છતાં શું જવાબ મળતા હોય છે?
અમે નળિયા કોલોનીમાં રહીએ છીએ, ઉપલેટા રોડ ઉપર. અમે નગરપાલિકે જઈએ છીએ, લોકો એમ કે તમે જાઓ, અમે હમણાં આવીએ છીએ. અને તકલીફમાં તમે જોઈ શકો છો, ગટર આખી ભરેલી છે અને ગટર ભરાઈને પાછી બહાર પાણી, ચેમ્બરની બહાર પાણી નીકળી ગયું ને રોડ ઉપર પાણી જાય છે. એ અમને તકલીફ છે. નગરપાલિકાવાળા અહીંયા આવે ને અમને વ્યવસ્થિત ગટર કરી દે, એ અમારી માંગ છે.
શું કહેશો, બાળકોને જે સ્કૂલ જવા માટે શું તકલીફ?
બાળકોને સ્કૂલ જવા માટે તકલીફ પડે છે અમારે. એ પાણીમાં જો અમે હાલીને જવું આવવું પડે છે અમારે, એ તકલીફ છે અમને. અમારા બચ્ચા બીમાર પડે છે, મચ્છર એટલા છે, રોગચાળો આમાં ફાટશે તો અમે શું કરશું?
કેટલા સમયથી છે?
અમે ગરીબ માણસ ક્યાં જાય બચ્ચાઓને લઈને? આમાં રોગચાળો ફાટે તો? અને તમે જોઈ જ શકો છો કે આમાં આને આ પોઝિશન રહે તો આમાં રોગચાળો ફાટશે જ.
તાપ સંધિ.
પેલા નરિયા કોલોનીમાં 200 પરિવારથી વધારે પરિવાર રહે છે, ભૂગર્ભ ગટરો છલકાતી હોય, તમારા બચ્ચા માંદા પડે, તમે એવું કહી રહ્યા છો, શું કહેશો?
અમારા બચ્ચા તો માંદા પડે છે, ભૂગર્ભ ગટરના પાણી રોડ ઉપર આવે છે, એને ટપી ટપીને અમારે લોકોને જવું પડે છે. વારંવાર નગરપાલિકાએ જવા છતાંય કોઈ કામ થતા નથી અને એમ કે કાલ હમણાં આવીને કરી જાય છે, તો થતા હોય કામ તો આ પરિસ્થિતિ હોય જ ને અહીંયા.
તમારા બાળકો સ્કૂલે જતા હોય, કેવી તકલીફ પડે છે?
અમારા બાળકો સ્કૂલે જાય છે, અમારી પાણી ઉપર થઈને માથે ટપાડીને હાલવું પડે છે. બાળકોને એકલા મોકલાતા નથી.
કેવી ગંદકી છે, તમારે રહેવામાં કેવી તકલીફ પડે?
બહુ જ તકલીફ પડે છે, એનાથી ને મચ્છરે થાય છે ને એમાં રોગચાળો ફેલાય છે.
શું કે જવાબ શું આપે નગરપાલિકા?
કરી જાય છે, કરી જાય છે એમ જ કે છે. આજ દી સુધી હજી નિવારણ કાંઈ આવ્યું નથી. વાં ચેમ્બર નાખી દે, વાં ઓલું કરી દે, પણ અમારું પાણીનો નિકાલ કોઈ જગ્યાએ થતો જ નથી.
શું માંગ છે તમારી?
અમારી માંગ એ છે કે અમારે અત્યારે ભૂગર્ભ ગટર વ્યવસ્થા.
રાજકોટ જિલ્લાના ધોરાજીની વાત કરીએ તો ધોરાજીમાં ઉપલેટા રોડ ઉપર નરિયા કોલોની આવેલી છે. ત્યાં નરિયા કોલોની અંદર 200 પરિવાર જે વસવાટ કરતા હોય છે, ત્યાં અવારનવાર નગરપાલિકામાં ભૂગર્ભ ગટર છલકાવાની સમસ્યાની ફરિયાદ કરવામાં આવે છે. આપને સીધા દ્રશ્ય બતાવીશ કે જે આ ભૂગર્ભ ગટર છે તે અવારનવાર આ જે પરિસ્થિતિમાં હોય છે, ત્યાં અહીંયા રેસિડેન્ટ એરિયાની જે બારીઓ પડતી હોય છે ત્યાં રસોઈની અંદર આની દુર્ગંધ આવતી હોય છે અને આ દુર્ગંધને લઈને જેને બાળકો મોટા નાના મોટા બાળકો બધા બીમાર પડતા હોય છે, જેને લઈને તાવ, શરદી, ઉધરસ, મચ્છરોનો બીમારીનો રાફડો ફાટી નીકળે છે. નગરપાલિકામાં અવારનવાર રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા કોઈ ધ્યાન દેવામાં આવતું નથી અને અહીંયા સ્થાનિકો અવારનવાર રોષે ભરાતા હોય છે અને લેખિત મૌખિત રજૂઆતો કરતા હોય છે. Samay Sandesh News, Firoz Juneja.